કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે dhoran 7ની જે સંસ્કૃત વિષયની તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે એની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. અત્યાર સુધીની જે એકમ કસોટીઓ છે તે બધી જ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને આવનારી એકમ કસોટીઓના જે પ્રશ્ન બેંક છે તેના વીડિયો પણ મૂકવામાં આવશે. આ આપણે સોલ્યુશન એટલા માટે મૂકીએ છીએ કારણ કે તમારી આવનારી જે પરીક્ષાઓ છે એના માટે આ પ્રશ્નોનો તમે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો. ચાલો તો જોઈએ આપણે પહેલો સવાલ, એટલે કે જોઈ જોઈને સરસ અને સુવાચ્ય અક્ષરે આપણે લખવાનું છે. તો તસ્ય કા વિશેષતા અસ્તિ. બીજું છે ભવતી સમૃદ્ધ મનુકૂલ વૃદ્ધિ. ત્રીજું છે વૃક્ષસ્ય અદ્ય વેધર્ષિ વાગ્ભટ્ટઃ અસ્તિ. એકમ ઇવ પ્રશ્નમ પુચ્છતિ. ભવતઃ ગૃહકાર્યે બહવ દોષા. ત્યાર પછી વિભાગ બે, એમાં છે તૃષ્યતિ કૃષકઃ ગચ્છતિ ગોષ્ઠમ. બીજું છે કિહ કિમ સહ ન દિશંતિ. ત્રીજું યહ ઋતુ અનુસારમ ભોજનમ કરોતિ. ચોથું સહ વનમ ગચ્છતિ વૃક્ષે ઉપવિશતિ. પાંચમું પક્ષી દ્વારમ દ્વારમ અટતિ. ત્યાર પછી છે વિભાગ ત્રણ, એમાં પેલું સહ પુનઃ પુનઃ વદતિ કોરુક. બીજું તસ્ય જ્ઞાનાર્થ ધનગણનામ કરોમિ. ત્રીજું સ્વઃ વર્તમાનપત્રે વાર્તામ આગચ્છતિ. ચોથું છે એકાકી ખલુ ખિન્નોહમ. પાંચમું છે દદામી તુમ તુભ્યઃ બહુધાન્યમ. ત્યાર પછી છે વિભાગ ચાર, એમાં છે ભાર્યયા સહ ભોજનમ ન કરોતિ વ્યર્થ શ્રમમાં કરોતુ તતઃ ગણના જ્ઞાનમ ભવિષ્યતિ. ચણકમ સ્વીકુરુ પીબરે નીરમ તર્હિ કૃપયા દે યંત્રે દદાતુ. ત્યાર પછી છે વિભાગ પાંચમાં ગૃહમ આગત્ય વાર્તાલાપમ કરોમિ. બીજું બહુની રૂપ્યકાણી પ્રાપ્નોતિ. હિતભુક મિતભુક ઋતુભુક ઇતિ. આઠમું છે નાસ્તિ જનઃ ખલુ વારયિતા. ત્યાર પછી છે અનંતરમ સ્વાસ્થાનમ ગચ્છતિ, એટલે કે અનંતરમ સ્વાસ્થાનમ ગચ્છતિ. મિત્રો, dhoran 7ની તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજની સંસ્કૃત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, એ ડાઉનલોડ કરી ત્યાંથી પણ મેળવી શકો છો, અથવા તો અહીંયા વોટ્સઅપ નંબર આપેલો છે, વોટ્સઅપ પર કોન્ટેક્ટ કરીને પણ તમે પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. એમાં વિભાગ એ, એમાં પહેલો સવાલ મેઘો વર્ષતી તદા કિમ પ્રવહતિ? તો જવાબ આવશે મેઘો વર્ષતી તદા નીરમ પ્રવહતિ. બીજો સવાલ વિહગઃ ઇતિ શબ્દસ્ય સમાનાર્થી શબ્દઃ ક? તો વિહગઃ ઇતિ શબ્દ ઇતિ શબ્દસ્ય સમાનાર્થી શબ્દઃ પક્ષી અસ્તિ. કોરુક અર્થાત કિમ? કોરુક ઇતિ શબ્દસ્ય અર્થઃ કઃ નિરોગઃ ભવતિ ઇતિ. હાસ્યયોગઃ ઇતિ પાઠ અનુસારં યંત્રસ્ય કા વિશેષતા અસ્તિ? યંત્રં ગ્રાહકસ્ય પંચાશत् પ્રતિશત કાર્યભાર અલ્પં કરોતિ ઇતિ તસ્ય વિશેષતા અસ્તિ. ઇસ્ત્રીને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે સમીકરઃ.
નીરમ કદા પ્રવહતિ? તો યદા મેઘઃ વર્ષતિ તદા નીરમ પ્રવહતિ. વિપુલે ગગને કઃ વિહરતિ? તો ચટકઃ વિમલે વિપુલે ગગને વિહરતિ. કૃષકઃ કુત્ર ગચ્છતિ? તો કૃષકઃ ગોષ્ઠમ ગચ્છતિ. હિતભુકઃ અથાર્થ કિમ? તો હિતભુક અથાર્થ હિતકારી. ખિસકોલીને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે વૃક્ષશાયિકા. યહ મિતમ ભોજનમ કરોતિ સહ કીદર્શ? યહ મિતમ ભોજનમ કરોતિ સહ ઇવ નિરોગઃ. ઋતુભુક અથાર્થ કિમ? તો ઋતુભુક અથાર્થ ઋતુ અનુસાર ભોજનમ કરોતિ. ચટકા કુત્ર નિવસતિ? ચટકઃ નીડે નિવસતિ. કૃષકઃ કદા ગોષ્ઠમ ગચ્છતિ? નીર પ્રવહતિ તદા પ્રસન્નઃ કૃષકઃ ગોષ્ઠમ ગચ્છતિ. કમ્પ્યુટરને સંસ્કૃતમાં શું કહેવાય? તો જવાબ આવશે સંગણકમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, શિક્ષકે આપેલા વિભાગમાંથી કોઈ પણ એક વિભાગ પસંદ કરી તેનું શ્રુતલેખન કરો. ચાલો, તો વિભાગ એક, એમાં પર્યંકઃ, વૃદ્ધિ, ત્યાર પછી છે કંકતમ, હલમપી અને તૃષ્યતિ. ત્યાર પછી વિભાગ બેમાં છે દંડડીપ, સમૃદ્ધિ અને અર્ગલમ, મધુરાપમ, મધુરાલાપઃ અને પુચ્છતિ. ત્યાર પછી વિભાગ ત્રણમાં છે કંદુકઃ, અગ્નિપેટિકા, સસ્યમ, કોરુક અને શૃણોતિ. વિભાગ ચાર છે પત્રભાર, નિશ્રણી, નિંબુકમ, પુનરપી અને ભવિષ્યતિ. વિભાગ પાંચમાં છે ભ્રમણભાષ, પત્રપેટિકા, ક્રણયોગ્યમ, ખિન્નોહમ અને પ્રાપ્નોતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, સૂચના મુજબ વાક્ય રચના કરો. તો અહીંયા સૂચના ઉદાહરણ આપણને આપેલું છે. ઉદાહરણ આપણે પ્રમાણે જોઈએ તો ઇતત જલમ પાનયોગ્યમ અસ્તિ. બીજું, ઇતત નિંબુકમ ક્રયણયોગ્યમ અસ્તિ. ત્રીજું, ઇતત સ્થાનમ ભ્રમણયોગ્ય અસ્તિ. ચોથું, ઇતત યંત્રમ ક્રયણયોગ્યમ અસ્તિ. પાંચમું, ઇતત ચલચિત્રમ દર્શનયોગ્યમ અસ્તિ. ત્યાર પછી નીચે આપેલા ઉદાહરણ મુજબ ક્રિયાપદોને પરિવર્તન કરો. પઠતી તો પઠિષ્યતિ અને પઠિષ્યામિ. રોદિતિ તો રોદિષ્યતિ અને રોદિષ્યામિ. ખાદતિ તો ખાદિષ્યતિ અને ખાદિષ્યામિ. ભવતિ તો ભવિષ્યતિ અને ભવિષ્યામિ. લિખતિ તો લિખિષ્યતિ અને લિખિષ્યામિ. ત્યાર પછી છે વિભાગ ત્રણ, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. એમાં કાવ્યમ અને લિખ, તો વાક્ય બનશે ભવાન કાવ્યમ લિખતુ. શ્લોક અને વદ, તો વાક્ય બનશે ભવાન શ્લોકમ વદતુ. પાઠમ અને પઠ, તો વાક્ય બનશે ભવાન પાઠમ પઠતુ. વિદ્યાલયમ અને ગચ્છ, તો જવાબ આવશે ભવાન વિદ્યાલયમ ગચ્છતુ. મૂલકમ અને ખાદ, તો જવાબ આવશે ભવાન મૂલકમ ખાદતુ. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, સૂચના મુજબ વાક્ય રચના કરો. એમાં સંસ્કૃતની અંદર આપણે લખવાનું છે શબ્દોને. ખેતર, તો એનું થશે ક્ષેત્રમ. ત્યાર પછી છે બળદ, તો બળદનું થશે વૃષભ. મજાકનું થશે પરિહાસઃ. દુકાનદારનું થશે આપણિકઃ અને દુઃખીનું થશે દુઃખી. ત્યાર પછી વિભાગ બે, યોગ્ય સંસ્કૃત શબ્દ પસંદ કરવાના છે. તો ખેડે છે એનો અર્થ થશે કર્ષતિ, વાવે છે એનું થશે વપતિ, નમન કરે છે એનું થશે નમતી, તરે છે એનું થશે તરતી, કૂજન કરે છે એનું થશે કૂજતી. વિભાગ ત્રણ, શબ્દો માટે યોગ્ય સંસ્કૃત શબ્દ કૌંસમાંથી શોધીને લખો. આકાશ, આકાશ એટલે ગગનમ, ચણ એટલે ચણકમ, વિશાળ એટલે વિપુલમ અને પક્ષી એટલે વિહગઃ.
પાણી એટલે નીરમ. તો મિત્રો, અહીંયા આપણે સંસ્કૃત વિષયની એકમ કસોટી પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક નવા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.